નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપી જિલ્લાના આદિવાસી આદિજાતિ વિદ્યાર્થીઓએ ચેન્નાઈ મરીના બીચ પર સ્વચ્છતાનો સંકલ્પ લીધો. એશિયાના સૌથી લાંબા અને વિશ્વના બીજા ક્રમાંકનો સૌથી લાંબા બીચ તરીકે ઓળખાતા મરીના બીચ પર પહોંચ્યા વિદ્યાર્થીઓ. દરિયા કિનારે સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરી બાળકોએ સ્થાનિક નાગરિકો અને પર્યટકોને સ્વચ્છતાનો પ્રેરક સંદેશો આપ્યો. શ્રીહરિકોટાના શૈક્ષણિક પ્રવાસે આવેલા અઠ્યાવીસ જેટલા આદિજાતિ વિસ્તારના વિદ્યાર્થીઓ આજે વહેલી સવારે એશિયાના સૌથી લાંબા અને વિશ્વમાં બીજા ક્રમાંકનો સૌથી લાંબા બીચ તરીકે ઓળખાતા મરીના બીચ પર પહોંચ્યા હતા. આ બીચ બંગાળની ખાડીના કિનારે આવેલો છે. સૂર્યોદયના મંત્રમુગ્ધ કરનારા નજારા માણ્યા બાદ અહીં બાળકો રમ્યા, હસ્યા અને દરિયાની ઠંડી હવામાં આનંદ માણ્યો હતો. બાળકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, પરંતુ આનંદ સાથે તેમણે એક મહત્વપૂર્ણ સંદેશ પણ આપ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારત મિશન અને સ્વચ્છતાના મંત્રને કેન્દ્રમાં રાખીને વિદ્યાર્થીઓએ બીચ પર સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરી હતી. પોતાની નાની ઉંમરે પણ તેમણે આસપાસ ફેલાયેલો કચરો એકત્ર કરીને દર્શાવ્યું કે બદલાવની શરૂઆત આપણે પોતે કરવી જોઈએ. બાળકોના આ પ્રયાસને સ્થાનિક લોકો અને પ્રવાસીઓએ આદર્શ સંદેશો આપ્યો હતો. હર્ષોલ્લાસ વચ્ચે આપેલો આ સંદેશ સૌને યાદ અપાવી ગયો કે દેશની પ્રગતિ માટે સ્વચ્છતા એક મહાન અને બહુમૂલ્ય છે. આ પહેલે સાબિત કર્યું કે શિક્ષણ માત્ર પુસ્તકો સુધી સીમિત નથી, તે તો જીવનના મૂલ્યો અને જવાબદારીઓને જીવવા પ્રેરિત કરે છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.
ગુડ મોર્નિંગ, કેમ છો? અમે અહીં મરીના બીચ પર આવ્યા છે. અહીં કચરો હતો તે અમે બધા સ્ટુડન્ટે મળીને સાફ કર્યો, એક તેને ભેગો કર્યો અને થેલીમાં ભરી અમે સૂર્યોદયની મજા લીધી અને હાલ અમે બીચ પર મજા કરી રહ્યા છીએ.